આ નફ્ફટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે ને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, ને ખાસ કરીને આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી કે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રીને પરત પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી એવા પોલીસ અધિકારીનો.
ભારતીય જનતા પાર્ટીના એક એવા સાંસદ છે કે દરેક મુદ્દે ખુલીને વાત કરતા હોય છે. પ્રજાના પ્રશ્નો અને પ્રજાની જે પીડા હોય છે જે બાબતે તેઓ પોતાની જ સરકારના કેટલાક અધિકારી અને કર્મચારીઓ વિશે બોલતા સે શરમ રાખતા નથી અને તેમના આ નિવેદનો ઘણી વખત વિવાદ પેદા કરતા હોય છે અને તેમને જે અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા હોય એ વિડીયો વાયરલ પણ થતા હોય છે. આજે અમે વાત કરીશું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની, કારણ કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ફરી એક વખત એવો એક પત્ર મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને લખ્યો છે જેને લઈને ભારે વિવાદ થયો છે, કારણ કે તેમને સીધો આક્ષેપ આ વખતે ભરૂચ અને નર્મદા જિલ્લાના કેટલાક પોલીસ અધિકારીઓ સામે કર્યો છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જે પત્ર લખ્યો છે તેમાં જો વાત કરીએ તો તેમને ભરૂચ જિલ્લાના એક વિસ્તાર અને નર્મદા જિલ્લાનો એક જે વિસ્તાર છે, એટલે કે પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, એ વિશે તેમને વાત કરી છે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું સાંસદ મનસુખભાઈ વસાવાએ જે પત્ર લખ્યો છે તેમાં તેમને નર્મદા જિલ્લાના આમલેથા પોલીસ સ્ટેશનની વાત લખી છે. તો સાંસદે જે પત્ર લખ્યો છે તેમાં વાત કરીએ તો નર્મદા જિલ્લાના જે આમલેથાની વાત કરી છે તો આમલેથા પોલીસ સ્ટેશનના અધિકારીએ તાલુકા પંચાયતના સદસ્ય હિતેશ વસાવા અને તેમના પત્ની સુધાબેનને ખોટી રીતે કસ્ટડીમાં મૂકીને કાર્યવાહી કરી હતી. એટલે કે હિતેશ વસાવા અને સુધાબેન વસાવા છે તેમની વિરુદ્ધ જે કાર્યવાહી પોલીસે કરી હતી તેને લઈને તેમને આક્ષેપ કર્યો છે અને સાંસદનું કહેવું છે કે તેમની સામે ખોટી રીતે પોલીસે કાર્યવાહી કરી છે. આ ઉપરાંત તેમને જે ભરૂચ જિલ્લાની વાત કરી છે તો ભરૂચ જિલ્લાની જે ઘટના છે તેમાં ભરૂચ જિલ્લાના જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેન વસાવાના ઘરમાં ઘૂસીને બે મહિના પહેલા જ પોલીસના અધિકારી જે પરમાર છે તેઓ દ્વારા તોડફોડ કરી હતી અને તમે દારૂનો ધંધો કરો છો તેમ આક્ષેપ ભાવનાબેન સામે પોલીસે કર્યો હતો અને આ ઘટનાની સામે અન્ય પણ ઘટનાને લઈને તેમને ઉલ્લેખ કર્યો છે. આમ તેમને બે અલગ અલગ પોલીસ અધિકારીના વિસ્તારને લઈને અને પોલીસ અધિકારીની જે અલગ અલગ બે પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની જે કાર્યવાહી છે એ કાર્યવાહીની સામે તેમને સવાલો ઉઠાવ્યા છે અને ભારે ગુસ્સામાં તેઓ દેખાઈ રહ્યા છે. સાંસદ ભારે ગુસ્સામાં હતા અને મીડિયા સમક્ષ તેઓ ગુસ્સામાં પણ દેખાયા હતા અને તેઓ મીડિયા સમક્ષ આવીને શું કહ્યું હતું સૌપ્રથમ આવો જોઈએ.
જો હું મારો કોઈ પણ જગ્યાએ મારો સ્પષ્ટ વાત હોય છે. પ્રજાને કોઈ રંજાડતું હોય, એમાં પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, અને ભારતીય જનતા પાર્ટી પારદર્શક માને છે, સુશાસનમાં માને છે અને પ્રજા પ્રજાને સુખ શાંતિ સલામતી માટે માને છે. તો આવા જવાબદાર પોલીસ અધિકારીઓ પ્રજાને રંજાડતા હોય અને તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને એરેસ્ટ કરીને જેલમાં મૂકે એ તો બહુ મોટું દુઃખ બાબત છે. અહીંયા ઢોલારમાં આપણા હિતેશભાઈને જે જેલમાં મૂક્યો, કસ્ટડીમાં મૂક્યો, એ જ રીતના ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, અને એના એના ત્યાં લગ્ન પ્રસંગ, આ સોળ તારીખે એની નાની બેનના લગ્ન છે. તો આવા સમય આ નકપટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે ને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, અને ખાસ કરીને આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી જે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. અને સરકાર પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આ ગુનેગાર હશે તો ચૂંટાયેલા પ્રતિનિધિની કાર્યવાહી પર, પણ નિર્દોષ લોકો છે, એની પાસે કોઈ ગુના નથી ને તમે એને કસ્ટડીમાં મૂકી દો છો, તો આવા સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લઈએ.
સાહેબ, આ બાબતે કઈ પોલીસ અધિકારીનો કોઈ ફોન કે કોલ આવ્યો?
કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી એવા પોલીસ અધિકારીનો.
તો તમે જોયું કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ મીડિયા સમક્ષ જ્યારે વાત કરી હતી ત્યારે ભારે ગુસ્સામાં હતા અને તેમને કેટલાક પોલીસ અધિકારીઓને ન કહેવાના શબ્દો પણ કહી દીધા છે, જે તમે વિડીયોમાં જોયું. ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સ્પષ્ટ લખ્યું છે પત્રમાં કે કેટલાક પોલીસ અધિકારીઓ નિર્દોષ પ્રજાને રંજાડી રહ્યા છે અને તેમને આ પત્ર લખ્યો છે. સાથે સાથે આ પત્ર તેમને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ રવાના કર્યો છે. એટલે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સાંસદ મનસુખ વસાવાએ આ પત્ર મોકલ્યો છે. ત્યારે જોવાનું રહેશે કે રાજ્ય સરકાર આ ઘટનાને લઈને શું કાર્યવાહી કરે છે. ત્યારે ફરી એક વખત ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રજા અને લોકોના માટે આ અવાજ ઉઠાવ્યો છે તેવું તેમનું કહેવું છે. તેમનું કહેવું છે કે કેટલાક પોલીસ અધિકારીઓ જે છે એ નિર્દોષ પ્રજાને રંજાડે છે. તેમણે કહ્યું કે ગુજરાતની અંદર ભાજપની સરકાર ખૂબ સારી રીતે કામ કરે છે અને કાયદો અને વ્યવસ્થા કડક રીતે પાલન થઈ રહ્યું છે, પરંતુ કેટલાક જે અધિકારીઓ જે છે એ આ કામગીરી સારી રીતે નથી કરતા તેવો તેમનો આક્ષેપ છે. તો તમે જોયું કે ભરૂચના સાંસદ મનસુખ વસાવા કેટલા ગુસ્સામાં છે અને તેમને ગુસ્સામાં આવીને કેટલાક પોલીસ અધિકારીઓ સામે ન બોલવાના શબ્દો પણ કહી દીધા છે. તેઓનું કહેવું છે કે કેટલાક પોલીસ અધિકારીઓ નિર્દોષ પ્રજાને રંજાડી રહ્યા છે અને તેમને અનેક આક્ષેપ પણ કર્યા છે જે પત્રમાં લખ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે આ પત્ર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને મનસુખભાઈ વસાવાએ. ત્યારે જોવાનું રહેશે કે સરકાર શું પગલાં લેશે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો સાંસદ મનસુખ વસાવા અનેક વખત આ રીતે પ્રજાના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવતા રહે છે. ત્યારે જોવાનું રહેશે સરકાર શું કાર્યવાહી કરે છે. પરંતુ સાંસદ મનસુખ વસાવાએ લખેલા પત્ર અને તેમને જે નિવેદન આપ્યું છે તેને લઈને તમારું શું માનવું છે તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.